જો.
દાંત દુખે છે પણ ગળું ગુંદી હમી હોય.
ના ના, ડોક્ટર આપણા ઘરના જ છે ને,
ગુંદી
ગુંદી ન ખવાય, ગળું ન.
ડોક્ટર આપણા ઘરના જ છે.
ગાંઠિયા જેવી.
આપણે ટ્રીટમેન્ટ તો ચાલુ જ છે. તો કુંભણિયા ને ચિપ્સ ને એવું લઈ આવ્યા. જો સોસિયો સોડા ને જો જો. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધા મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે જો સરસ મજાના નાહી ધોઈને ફ્રેશ થઈને અને મસ્ત મજાનો વ્લોગ સ્ટાર્ટિંગ કરી દીધો છે અને ધાબા ઉપરથી કર્યો છે આજે. અને તમને એમ લાગતું હશે ચશ્મા કેમ પહેર્યા, કેમ કે સૂરજ દાદા હોય ને એટલે મારી આંખું બહુ ખેંચાય સવાર સવારમાં, એટલે હું ચશ્મા પહેરી રાખું. અને બે બાળકો આજ વહેલા હાર જાગી ગયા છે અને બે બાળકો ધાબા ઉપર આવી ગયા છે, કારણ કે એના ઘણા દિવસથી ઈચ્છા હતી કે આ વસ્તુ આપણે શીખવાનું છે. તો આગળ હું તમને બતાવું જો બે બાળકોને કે એ શું કરે છે. જો તમે આ અમારા અતુબેન જોવો, જો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેમ છો બધા મજા? તો મજા મજા જ્યાં રાખું છું. અત્યારે અમે સવારે વહેલા ઉઠીને સ્કેટિંગ કરવા આવીએ છીએ.
તો શું છે અતુબેન,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો મજામાં જ છો પૈસા રાખું છું તો મજામાં
તો તમે સ્કેટિંગ શીખો છો? આમ જો
સ્કેટિંગ પહેલી વાર મારે તો આવડે.
જો અહીંયા આજે કોકની પથારી પડી છે,
એ બીજી વાર પડ્યો નહીં, ત્રીજી વાર પડ્યો તો હા નથી આવડતું, દેખાનો પીડો તો માથું.
મને
મને એક પગના તો આવડે પણ બે સ્કેટિંગ નથી આવડતા.
એક પગ ના આવડે.
હા,
હજી નો આવડે તને, હજી તો મોટો થાય ને પછી આવડે.
અમરે
જો અમારા અત્યંતા બેન ને જો, એમ પગ ઊંચો રખાય થોડો અકારાય, પગ ઊંચો થોડો રખાય.
આમ જો આમ.
અરે ફેનિલભાઈ તમારું ગોથું ખાઈ ગયા તા. જો કેવી રીતના અકારે છે જો, કેમ કે હજી શીખીએ છીએ અને આવડતું નથી. અને આપણે લીધેલા તો ઘણા ટાઈમથી હતા, પણ એને કોઈ દિવસ હકાર્યા નથી, કેમ કે એ શીખ્યું નતો. અને એ ક્યારેક ક્યારેક ધાબા ઉપર આવે, કેમ કે વધારે તો બહુ શું છે ઓછા અમારા છોકરા બહાર નીકળે અને રમવા નીકળે, એ ઘરે ને ઘરે જ હોય. તો જો આવી રીતના હકારે છે. અને સારું હવે હાલો આપણે જઈએ હવે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં હશો એવી આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો જો આજ સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો આણે, કારણ કે એ ગયા હતા ધાબે, તો બાળકો સ્કેટિંગ કરવા ગયા હતા ઘડી કે આમ થોડુંક હાલવાનું થઈ જાય ને સારું લાગે એમ. તો એ ધાબેથી વહી આવ્યા અને જો સ્કેટિંગ હાંકતા હતા, થોડા થોડા આવડે ફેનિલભાઈને, કારણ કે વેકેશન પડી ગયું, તમે સ્કેટિંગ કાઢી દીધા. હવે નવરા નવરા તો ગમે નહીં એને, તો સ્કેટિંગ હાંકે ઘડીક ઘડીક. પછી આગળના બ્લોગમાં બન્યા રહેજો, તમને બતાવશું કેવા આવડ્યા કેવા નહીં. થોડા થોડા શીખી તો જાહે, એનું મન હશે તો શીખી જાય, નકર પડશે તો ખરા બે વખત. <laughs> જોયું હોય જો બ્લેન્કેટ ઓઢીને કેમ છું આવડ્યા?
બે બે આવડી ગયા થોડાક.
હા, જો પેલા સિંગલ પગમાં શીખવાના હોય, અમે તો પેલા સિંગલ પગમાં શીખવાડશું ધીમે ધીમે, જેટલું શીખે એટલું વેકેશનમાં થાય એમ. અત્યારે તો સ્કૂલ તો ચાલુ છે, પણ પેપર સોલ્યુશન ને એવું બધું હોય એટલે રેગ્યુલર કાંઈ ભણાવે નહીં, પણ આપણે ટાઈમ આપણો ભરવો પડે. પણ ન્યાય તે ડબ્બા પાલટીને રમત ગમત ને એવું બધું જ હોય, તો સ્કેટિંગ કાઢી દીધું બેન. જો ઢીંગુ બેન તૈયાર થઈ ગયા નાઈ ધોઈને કા બેટા
હા, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયું ને.
છે. હા, તમે શું કરો?
હું જો શીખલા પાસે જોતો ઘડીક રમાડવા, અને હવે જો મારે જવું છે આગળ કારખાને, અને આ બેને લઈને જોતો ધાબા ઉપર, મેં તો ઘડીક આપણી સ્કેટિંગ શીખવા છે તો મેં તો શીખી લઈ.
છે છે છે. હા, હવાર હવારમાં તડકો ઓછો હોય તો જાય, બપોર તડકો હોય, બોર પછી તો એમ કે સાયો હોય ને બાજો વાળવા સોળવા મળ્યા, બધું કામ કરવા મળ્યા. શેકલાને કાંગ પાણી ભરી દીધા ને કચરા ને એવું કાઢે છે ને. આપણે જો કપડા બપડા હંકેલવાના ઘણું કામ છે. કપડા ધોવાય તો ગયા છે, પણ કાલના હંકેલવાના હજી બાકી રહી ગયા છે, તો કપડાને એવું હંકેલ નાખી. ને જો વાસણ ને બાસણ ને બધું પડ્યું છે હજી તો આમનો. તો નાસ્તા પાણી કરી લીધા, જો બધું એમનેમ સવારનું કામ તો બધું આમનેમ પડ્યું જ હોય. સ્કેટિંગ એ જો અહીં પડ્યા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મજામાં આવજો. અમે કચરા પોતા કરીએ છીએ હવે. અલે દીદી, 2 રૂપિયા મળ્યા છે.
એ જો કચરો ને એવું વાળવા માંડ્યા તો સારું. હાલો હવે આ કામે જાય અને ફેનિલભાઈ ને આડોળીનું કામ કરશે ને ઢીંગુ બેન જો સિંગલ ઓલામાં આંકવા માંડ્યા.
2 રૂપિયા મળ્યા. લઈ લીધું ચોકલેટ હો.
એમ શીખે ધીમે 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 આંકે એમ.
આવડે છે.
રૂમમાં ન ફાવે, ધાબે પગથાડ હોય ને તો ધાબે થોડું ઘણું આપણે સારું લાગે એમ, આમ ખુલ્લું હોય અને આંટો વાઢવામાં ફેર પડે એમ, મજા આવે છોકરાને નાખવાની. જાય પડ્યું એક સેટ એક એક શીખે બેન તારું બે.
તો ફેમિલી જો આપણે કારખાનેથી ઘરે આવી ગયા અને મસ્ત મજાનું અત્યારે જમી લીધું છે, અને અમારા ફેનિલભાઈના દોસ્તારે આવી ગયા છો. જો શું કરો છો તમે બે
હા, રમીએ છીએ ગેમ.
ગેમ?
હા,
વાહ.
એન્જોય લાઈફ.
હે તું સીએટીમાં આવી ગયો? સીએટીમાં આવી ગયો?
હા,
વાહ. અને આ ભાઈ સીએટીની એક્ઝામ આપી છે ને એમાં બહુ એટલે બહુ સારામાં સારા માર્ક્સ આવ્યા છે અને આ ભાઈ પાસ થઈ ગયો છે.
નેવી.
89% આવ્યા હતા ને?
હા,
વાહ, કોંગ્રેચ્યુલેશન.
થઈ ગઈ.
વાહ.
નવોદયમાં પાસ થાય.
તો આ ફેનિલભાઈનો ખાસ ભાઈબંધ છે અને એ રજા છે એટલે જો અહીં લેસન કરવા આવી ગયો છે. અને જો અહીંયા લેસન કરે છે ને અત્યારે લેસન થોડું ઘણું કરી લીધું ને હવે ફોન ઘુમાડે છે કા.
મારો ખાસ એટલે. હા, ઘડીક મેં ઘુમાડી.
અને અંદર જો અત્યારે જમવાનું ચાલુ છે અને અતુબેનના અમારા નખરા જો કેવા છે નખરા અતુબેનના, જો કાર ને નખરા કરતી હતી.
ગુવારના શાકમાં સોળવું હોય એમાં સોળાય એમ.
તો એ સેળવું પછી રસામાં.
જો કેવા ના, જો આગળ તમને બતાવું. જો બોલો, બોલો હવે બેનબા,
ભૂખ લાગી.
હું નખરા હતા એના?
એને ગુવારના શાકમાં સોળવું, એટલે ગુવારના શાકમાં રસો તો ઓછો હોય, એટલે તોય જો કુકરમાં ગુવાર કાઢીને કુકરમાં સોળ દીધું, થઈ ગયું.
આજ પર ખાતે લીધી ને એટલે
જો અહીં બુંદી ને ગાંઠિયા ખાય છે.
મને દાંત દુખે છે પણ દાંત દુખે છે પણ ગુંદી હમી હોય
હે ના ના, ડોક્ટર આપણા ઘરના જ છે ને,
ગુંદી
ગુંદી ન ખવાય, ગેળું ન.
ડોક્ટર આપણા ઘરના જ છે.
ગાંઠિયા છે.
આપણે ટ્રીટમેન્ટ તો ચાલુ જ છે, થોડીક વધારે કા થોડીક વધારે કરી નાખશું.
મને અહીંયા કઈ શું ને મને દે. હા હક.
એને મોઢું આવી ગયું, સાની પડી.
એ મોઢું આવી ગયું છે. અહીંયા કોણ હતન છે જો,
ક્રીમ રોલ
ક્રીમ રોલ જો.
મારું છે.
મારો છે,
એ મારું છે.
તો મસ્ત જમવા બેસી જશે બધાય.
હાલો બધા જમવા.
જમવા કેટલા જણાને બોલાવશો?
બધા ફેમિલી બધાને આવી જાવ, પાછા રાંધવા મળશું.
હે રોટલા અને જો
હા, દૂધીની છાશ છે.
રોટલા ગુવારનું શાક ને
મારા પપ્પા સામે બેઠા બેઠા કસરત કરે. એને બપોરે એને જો આ બેનના નખરા જોવો.
સાઈઝ ની હારે ક્રીમ રોલ ખવાય.
તો ફેમિલી જો આવી રીતના જમવાનું ચાલુ છે અને હાલો હવે આપણે ઘડીક આરામ કરી લઈએ હવે.
ચાલો તો મસ્ત દી આથમી ગયો ને આપણે રસોઈને કરવાની છે તૈયારી. શાક સંભારા સુધારવા માંડ્યા. જે જો કોબીનો ને ગાજરનો ને હું ટિંડોરા છે કે કોબી ગાજર ને ટિંડોરાનો સંભારો કરવાનો છે ને આપણે સરકારી શાક કરવાનું છે.
ટીંડો
ખબર છે સરકારી શાક કોને કહેવાય એમ? રીંગણા ને બટેકા, એટલે સરકારી શાક. રીંગણું બધામાં ભળે ને બટેટું તો બધામાં ભળવાનું જ છે હર કોઈ શાકમાં, એટલે આપણે સરકારી શાક કરવાનું છે અને બનાવવાના છે શાક સંભારા. જો મસ્ત ટિંડોરા છે અહીંયા. તો આપણે ટિંડોરાનો, ગાજરનો અને આ ગોબી જો સુધારે છે. કોબી, ગાજર ને ટિંડોરાનો સંભારો અને આ રીંગણા ને બટેકા ને ટમેટા, આ ત્રણેયનું શાક કરવાનું છે. આપણે ચાલો તો રસોઈ કરવા મળીએ. હા
ટીંડો નહોતા નાખવા,
હા, પડ્યા છે 4-5 નાખી દઈએ ને. મરસા નથી તો ટિંડોરા હાલે એમ નથી.
મરચાં જશે હજી નથી.
લીલા મરચાં નથી નાખો તો તીખો તીખો સંભારો મસ્ત લાગે આપણે. તો હું કોબી ને મરચાં નાખીને જ કરી નાખું. મને કોબીનો સંભારો બહુ ભાવે, કોબીનું શાક એ બહુ ભાવે, તમને ખબર હશે, પણ કોબીનું શાક નથી કરવું આપણે. મારે અત્યારે સંભારો કરવો હશે તો આપણે ટિંડોરા થોડાક પીડ્યા, ટિંડોરાનો ને ગાજરનો ને કોબીનો સંભારો કરી નાખીને સરકારી શાક કરવાનું છે. તો રીંગણા બટેકાનું શાક બની નાખી.
મરચી લઈએ બે ત્રણ મરચી નાખી દઈએ તો, મરચી નાખી દઈએ બે ત્રણ તો.
હે ના રે ના થઈ રહે, છોકરા ખાય ને રોટલી ને ભાખરી ને હારે એમ. હારું હાલો તો હું રસોઈ બનાવવા માંડો. હવે સુધારી નાખી બધા આપણે. 8 વાગી જશે, ફટાફટ રાંધી નાખી.
સારું ફેમિલી જો આપણે હવે ઘરે અને જો જમવા બેસી જશે. મસ્ત મજાની જો રોટલી આ સોપડે છે, ઘીમાં સોપડી લીધી. જો ભાઈ આપણે દેશી ઘી નથી હો, અને ડેરીએથી લીધેલું છે કા?
હા, ડેરીનું હોય, અહીંયા તો સુમૂલનું હોય.
હા ભાઈ, અમે તો ભાઈ સુમૂલનું ઘી વાપરીએ. હવે સારું હોતું તો હવે ભગવાન જાણે. તો રોટલી કરી નાખી છે અને શાક આજ જો બનાવી નાખ્યું. તો હું બનાવ્યું આજ કઈ ખબર નથી. કાચી કઢી હે
સરકારી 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 શાક.
રીંગણા બટેકા.
તમને ખબર પડે ને સરકારી કહેવાય.
હું તો લંડન થી આવ્યો ને એટલે મને ન ખબર પડે. હા, આ જો ભાઈ પલ્લી ગયો, જો
હા.
બહુ સ્કેટિંગ કરે હો. શીખી જ જાય ને 4-5 દિવસમાં.
હા, 90% તો શીખી ગયો.
એમ જો મસ્ત બનાવ્યું છે સરકારી શાક.
અહીંયા જ પેલું સ્કેટિંગ.
અને આ જો ટીંડોરું બિંડોરું નું સંભારો. હવે ટીંડોરું બિંડોરું જ કહેવાય ને, શું કહેવાય હવે? કઈ આ અમારા હાહરિયા વેલામાં નવું નામ હોય તો કઈ ખબર નથી.
કોબી, ટિંડોરા ને ગાજર એનો સંભારો.
છે ને ટીંડોરું, બસ છે ને ટીંડોરું. હે, એ આખો ગરમીનો પલ્લી ગયો જોવો ખરા.
કાલે મિત્ર કહું.
તો હારો ફેમિલી, હાલો જમી લઈ, કારણ કે ભૂખ લાગી ગઈ છે બહુ. ફેમિલી જો અત્યારે આપણે રાતે નાસ્તો કરવાની ઈચ્છા થઈ અમારા અતુબેન ને ફેનિલભાઈને, તો જો આપણે નાસ્તો લઈએ. વાગ્યા કેટલા ખબર? હું હમણાં જો તમને બતાવું, જો કેટલા વાગ્યા. આ ઘડિયાળ આપણે અડધી કલાક આગળ છે એટલે 1 વાગ્યો છે. બોલો, 1 વાગે અમારા અતુબેને ફેનિલભાઈ કે નાસ્તો કરવો પપ્પા, ભજીયા ને એવું ખાવું છે, તો કે લઈ આવવાની. તો જો કુંભણિયા ને ચિપ્સ ને એવું લઈ આવ્યા. જો સોસિયો સોડા ને જો જો કેમ છે બેન બા?
આવું.
હે ફેનિલભાઈ?
સાયખું તે નથી.
અને આજ જો જાણે એક નીંદરી પૂરી કરી લીધી. થઈ ગઈ ને નીંદર એક?
એક 1:30 વાગ્યા પછી હોઈ જવાય ને.
હા, હાચી વાત છે. તો ફેનિલભાઈ મજા કેવી આવી?
બહુ મજા આવી.
ખાઈ લીધા ધરાઈને? તને
મને સોસ્યો બહુ ભાવે.
તને
મને સોસિયો બહુ ભાવે.
ભજીયાને મજા આવી ગઈ? કુંભણિયા પટ્ટીના ને ચિપ્સ ને
હા.
ચીપ્સ છોકરાને ભાવે, આપણને ભજીયા જ ભાવે.
મજા આવી જાય.
અમે જો ખાઈ લીધી.
હા તે સારું લ્યો, ખાઈ લ્યો નિરાતે. કા હાઉસફુલ. <laughs> તો આવી રીતના જો નાસ્તો કરીએ છીએ બધાય, કારણ કે નાસ્તો કરવાનું આવી ઈચ્છા થઈ, ક્યારેક છોકરાઓને થાય તો આપણે ખવડાવી દેવાનું હોય. તો ફેમિલી હાલો હવે નાસ્તો કરવા બધાય. અને આજનો વીડિયો આપણે અહીં કરીશું પૂરો. તો આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.